તો ગાઈઝ, અત્યારે અત્યારમાં જો બાજરો દળવાનો ચાલુ કરી દીધો. હર હર મહાદેવ, જય મહાકાલ. બધાને સવાર પડી ગયું છે. અને આ બાજરો જો, આ મેથીની ભાજી છે ને, વાડીએથી આવી ને તો સુકાઈ ગઈ. જો કેવી સુકાઈ ગઈ છે. તો હવે આને સરસ આપણે આટલી વીણી લીધી છે અને આટલી બાકી છે, કારણ કે આને કસૂરી મેથી કરવી છે એટલે સુકવવા મૂકવાની છે. અને આટલી ભાજી તો બનાવવાની છે હો અત્યારે. અને આ જો આ આ કોને કોને ભાવે છે? ઘણા લોકો આનું શાક ન ખાય, પણ મારી ફેવરેટ છે. તો મને છે ને બહુ જ તુંબડી ભાવે. ચા
એક બાટલા ભેગું પાડી દે.
એક બાટલા ભેગી મને પાડવાની હોય, રસોઈ બનાવવાની હોય એક બાટલા ભેગી. બસ આવશે અહીંયા. બે હજાર હોય બાટલાના? કેટલા? બે હજાર રૂપિયા બાટલાના?
મામી શૂટિંગ ઉતારે.
બે હજાર રૂપિયા બાટલાના? એમ નહીં, કેટલા દેવાના?
આઠસો એકવીસ. આ શું ઉતારે?
તો આમ કેમ તમે એમ કયો? પણ આ તમે
હું આ ઉતારે બતાવો.
આ મેલો મેલો ઉતાર્યો.
ચલો, બપોર થઈ ગયું છે ગાઈસ, અને આપણે છે ને જવાનું છે એક જગ્યાએ બેસવા માટે. તો વ્લોગમાં બન્યા રહેજો તમે લોકો. ક્યાં જાય જ તમે આગળ આગળ વિડીયોમાં તમને બહુ મજા આવશે. તો આ કપડાં છે ને પેલા લઈ લેવા પડે હો, કલર વયો ગયો. તો જો સાડી બાડી પહેરીને તૈયાર થઈ ગયા છે. બધું કામ સરસ મજાનું ક્લીન એન્ડ નીટ થઈ ગયું છે. ખબર. તો ગાઈસ, બહુ જ તડકો છે જો અત્યારે બે અઢી વાગી ગયા ને એટલો બધો ધમધકતો તડકો છે ને, તો ધમધકતા તડકામાં નીકળી ગયા છે. ઓહો, આંખે નથી ખુલતી હો. તો આપણે છે ને ચાર પાંચ જગ્યાએ જવું હોય એટલે અત્યારે નીકળવું જ પડે, ત્યાં સુધી કંઈ ભેગું જ ન થાય. તો એવું છે, જો અત્યાર સુધી શિયાળો હતો ને તો આપણને શિયાળો નડતો હતો, હવે તડકો આવ્યો તો તડકો નડે છે. અને રસ્તામાં જો આમ છાંયો ગોતવાનો હોય, દિવાલ દિવાલનો છે કોઈ મારા સિવાય કોણ નવરું હોય? ઓ બાપા, જો ચમચી એઠામાં ચમચી જ હવે આવી ન લેવાય, ફેંકી દેવાય. બહુ એઠામાં ચમચી વહી છે. મારી જેમ કોમેન્ટમાં કરજો કોને આમ ચમચી વહી જાય છે એઠા. ડઝન લીધી હતી, પૂરી થઈ ગઈ. એવી ડઝન ડઝન તો મહિનો દી ચાલતી હોય ભલે. બાઘા બિલ્લા જો, બાઘા બિલ્લા, ઓ બાઘા બિલ્લાને શિકાર કરવો લાગે છે.
ચાલો જલ્દી જલ્દી. અત્યારે બપોરે છે ને આમ જીવ ન ચાલે, બે અઢી ત્રણ વાગે આમ ટક કરું. છે કોઈ ઘરધણી આવે એવા? બધા બાર ગામ ગયા તો લગ્નમાં આવવા વાળા કોઈ નથી. તો આ બધું ઠંડુ બહુ છે, જો ધોયું લાગે લાદી. જો કેવા કૂતરા રોવે ગઈ. જો તમારા ગામમાં આમ રોવે, જ્યારે કૂતરા રોવે ને ત્યારે બહુ બીક લાગે. અય આ બાજુ નહીં જોઈને રોતો હો. હટ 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 હટ. જો કેટલું મસ્ત વાતાવરણ. જો આપણે ટેમ્પો મળી ગયો છે, ટેમ્પામાં જાય છે બધા પાડોશી આડોશી સાથે.
જો કેવા ગાઈસ પોપૈયા સરસ મજાના. અને આપણે જો ગામડામાં કથાનો. ચાલો ગાઈસ, તો આપણે છે ને રાંદલમાના દર્શન કર્યા, સત્યનારાયણ ભગવાનની કથા સાંભળી અને હવે જાય છે ઘર તરફ. તો આ રસ્તા ઉપર એ વાહનનો પ્રશ્ન છે, એટલે ચાલતા જ જવાનું છે, વોકિંગ કે ટોકિંગ, કારણ કે કાંઈ વાહન મળતું નથી. જો ડુંગરા કેટલા સરસ, છ કિલોમીટર લખ્યું છે અહીંયા તો, છ લખ્યા છે, છ કિલોમીટર બતાવે છે. હમણાં તો રોજ હાલવાનું જ થાય છે, ખબર નહીં આ પગના કેવા કર્મો હશે. ફોર વ્હીલ ટુ વ્હીલ કાંઈ મળતું નથી, તો હાલ્યા જાય. બીજું મજા ને મજા રોડ ઉપર તો. બોરે એ કઈ ખબર લીલી લીલી બોયડી છે, પણ ક્યાંય બોર નથી જોવા મળતા. આપણે છે ને ઉત્તર દક્ષિણ પૂર્વ પશ્ચિમ એવી રીતે દિશાઓ નક્કી કરી છે, એટલે પૂર્વમાંથી ડાયરેક્ટ આ વખતે પશ્ચિમ બાજુ આવ્યા છે. અલગ અલગ છેડામાં છે બધા બે ગામ. કાલે અલગ ગામમાં ગયા હતા, આજે બીજા ગામમાં આવી ગયા. ચારે દિશામાં એટલા બધા લગ્ન છે ને, તો લગ્નનો હરખ કરવા નજર કરતા જઈએ ક્યાંક બોર બોર મળે તો.